टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એર ઇન્ડિયાની વધુ એક ફ્લાઇટ ટેકનિકલ ખામીઓનો શિકાર બની છે. મુંબઈથી અમદાવાદની ફ્લાઇટમાં ખામીથી મુસાફરો પરેશાન થયા છે. મુંબઈથી અમદાવાદની flight A I two nine one નાઇનમાં ખામી આવી છે. ફ્લાઇટનો મૂળ સમય રાત્રે દસ વાગીને પિસ્તાળીસ મિનિટનો હતો. મુસાફરોના દાવા પ્રમાણે રાત્રે સાડા બાર વાગે રનવે ઉપર ફ્લાઇટ અટકી હતી. ખામી સાથેની ફ્લાઇટ એર ઇન્ડિયાને ઉપાડવી હતી તેવો મુસાફરો દાવો કરી રહ્યા છે. હોબાળા બાદ રાત્રે એક વાગે ફ્લાઇટ કેન્સલની જાહેરાત કરવામાં આવી. મુસાફરો અડધી રાત્રે એરપોર્ટ ઉપર જ અટવાયા હતા.
અત્યારે હું મુંબઈના ટી ટુ એરપોર્ટ ઉપર છું. દસ ને પિસ્તાળીસ વાગ્યાની એર ઇન્ડિયાની ફ્લાઇટ હતી A I two zero one nine. બાર વાગે સ્ટાર્ટ કરી અને રનવે સુધી પહોંચતા એમાં ટેકનિકલ ખામી સર્જાઈ એવું પાયલોટે એનાઉન્સ કર્યું અને ફ્લાઇટને રનવે અને એરપોર્ટની વચ્ચે ઊભી કરી દીધી છે. છેલ્લા એક કલાકથી આ ફ્લાઇટ ઊભી છે. કોઈ પણ પ્રકારની રિસ્પોન્સિબિલિટી નથી, નથી ઉતરવાની પરમિશન આપતા. અને છેલ્લે પેસેન્જરોએ હોબાળો કર્યો કે અમારે આમાં જવું નથી અને ધમાલ કરીને પેસેન્જર્સ અત્યારે બસમાં જેટલાને ઉતરવા મળ્યું એટલા. આ બાજુ તમે જોઈ રહ્યા છો એરપોર્ટનો સ્ટાફ ને બધા પોલીસથી માંડીને સીઆરપીએફના જવાનોથી માંડીને એ બધા જ અહીંયા ઊભા છે. એ લોકોના કહેવા પ્રમાણે એમને હજી સુધી પરમિશન નથી મળી. એ લોકોનો પ્રયત્ન એવો છે કે જો રિપેર થઈ જાય તો આ ફ્લાઇટને ટેક ઓફ કરી દઈએ, પણ પેસેન્જર્સ એક પણ તૈયાર નથી આ ફ્લાઇટમાં બેસવા માટે, કારણ કે ઓલરેડી પાયલોટે કહી દીધું છે કે મારી રિસ્પોન્સિબિલિટી નથી આ જો ટેક ઓફ થશે તો. આ પરિસ્થિતિમાં કંઈક લોકોની કનેક્ટિંગ ફ્લાઇટ છે, કંઈક લોકોને આગળની ઇન્ટરનેશનલ ફ્લાઇટ પણ પકડવાની હોય છે અમદાવાદથી, અને મુંબઈના ટી ટુ પર અત્યારે આ ફ્લાઇટની બહાર અફરાતફરીનો માહોલ છે અને પાણીથી માંડીને સ્નેક્સથી માંડીને કોઈ પણ પ્રકારની ઓફર આ લોકો તરફથી થઈ નથી. દસ વાગ્યાના પેસેન્જર્સ બધા ફ્લાઇટમાં બેઠા છે. અત્યારે દસ મિનિટ પહેલાં ધમાચકડી કરીને અમે લોકો બસમાં આવ્યા છીએ. આ બસમાં તમે જોઈ શકો છો ઊભા છે, પણ બસ પણ એ લોકો ઉપાડવાની ના પાડી રહ્યા છે કે જ્યાં સુધી અમને પરમિશન નહીં મળે ત્યાં સુધી અમે આ બસ નહીં ઉપાડીએ. એ તમે જોઈ શકો છો અત્યારે આ મારા કેમેરામાં એ પગથિયા પાસે બાકીના પેસેન્જરોને ઉતરવા નથી દેતો. હજી સિત્તેર ટકા પેસેન્જર્સ ફ્લાઇટની અંદર બેઠા છે. અંદર ખૂબ બૂમાબૂમ થઈ રહી છે ફ્લાઇટમાં, એ લોકો ઉતરવા માટે દબાણ કરે છે અને આ લોકો એવી ધમકી આપી કે તમે અમારી પરમિશન વગર ઉતરશો તો એરેસ્ટ કરવામાં આવશે. એને અવગણીને પણ એટલા પેસેન્જર્સ અત્યારે બસમાં બેસા છે કે અમને એરેસ્ટ કરવા હોય તો કરો. પાંચ મિનિટમાં જો બસ નહીં ઉપડે તો પેસેન્જર્સ ચાલીને પણ એરપોર્ટના દરવાજા સુધી જવા માટે અત્યારે મક્કમ થયા છે. આગળની અપડેટ જેટલી પણ છે એ સમય સમય પર આપતો રહીશ.
અને આ જ અંગે આપણી સાથે અભિલાષ ઘોડાજી અહીંયા સીધા જોડાઈ ચૂક્યા છે. અભિલાષજી, સ્વાગત છે પહેલા તો ન્યૂઝ કેપિટલમાં. જે રીતનું આપને અનુભવ થયો અને જે છેલ્લા ઘણા દિવસોથી આપણે એર ઇન્ડિયાની આ ખામીઓ જોઈ રહ્યા છે, તેમાં વધુ એક અને એમાં પણ રિસ્પોન્સ બરાબર નહોતો આપવામાં આવ્યો, કેવો અનુભવ રહ્યો?
ખૂબ ખરાબ અનુભવ. મુંબઈ એરપોર્ટ ઉપર લગભગ નવ વાગે પેસેન્જરો આવી જ ગયા હોય, દસ પાંત્રીસ દસ પિસ્તાલીસની ફ્લાઇટ હોય એટલા માટે દસ પિસ્તાલીસની ફ્લાઇટનું બોર્ડિંગ શરૂ થયું લગભગ અગિયાર વાગ્યાથી. અગિયાર વાગ્યાથી ફ્લાઇટમાં બેસાડી રાખ્યા. બાર વાગે ફ્લાઇટ ડોર ઉપરથી એરોબ્રિજથી છૂટી પડીને રનવે તરફ ગઈ અને રનવે પર અચાનક ફ્લાઇટ ઊભી રહી ગઈ અને ફ્લાઇટને રિવર્સ કરીને સાઈડમાં લેવામાં આવી. પાયલોટે એનાઉન્સ કર્યું કે ટેકનિકલી ઇસ્યુ છે, ફ્લાઇટ ટેકઓફ થાય એવી પરિસ્થિતિ નથી, એટલે ફ્લાઇટને પાછી લઈ જઈએ છીએ. પાછી એરપોર્ટના એરોબ્રિજ સુધી ત્યાં પાર્કિંગની જગ્યા નથી એટલે વચ્ચે ઊભી રાખી દીધી. ટેકનિકલ સ્ટાફ આવ્યો, પાયલોટે બહાર આવીને એવું પણ કહ્યું કે આ ફ્લાઇટ ઉડાડવાની મારી અસંમતિ છે, હું રિસ્પોન્સિબિલિટી લેવા માંગતો નથી. અને એ પછી પણ ટેકનિકલ સ્ટાફે પ્રયત્ન કર્યો કે રિપેર થઈ જાય તો આમાં આમાં મોકલીએ. પેસેન્જરોએ સખત હોબાળો કર્યો કે ફ્લાઇટ રિપેર થાય તો પણ અમે આ ફ્લાઇટમાં નહીં જઈએ. ઉતરવા માટેના પ્રયત્ન કર્યા, સિક્યુરિટી નીચે ઉતરવાની મનાઈ કરી, છતાં પેસેન્જરોનો મૂડ જોઈને લોકોએ બસ બોલાવીને જાતે જ બસમાં બેસી ગયા અને કહી દીધું ડ્રાઈવરને કે જો બસ પાંચ મિનિટમાં નહીં ચલાવે તો ચાલતા પણ અમે લોકો પહોંચીશું. ફાઇનલી એ લોકોએ ઝૂકવું પડ્યું અને એરપોર્ટ બેલ્ટના એન્ટ્રી સુધી લઈ ગયા. બેલ્ટને એન્ટ્રી પર કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં ના આવી કે તમે નેક્સ્ટ ફ્લાઇટ આપો છો અને કેન્સલેશન આપો છો, રિફંડ આપો છો, કશું જ નહીં. ત્યાં પણ હોબાળો કર્યા પછી એ લોકોએ બે ઓપ્શન આપ્યા કે પાંચ પચીસ ચાર પચીસની ફ્લાઇટ આપીએ અથવા તો તમે કેન્સલ કરાવો. અમુક લોકોએ ચાર પચીસની ફ્લાઇટમાં ડાયવર્ટ થયા, સિત્તેર ટકા પેસેન્જરોએ રિફંડ લીધું અને રિફંડ લીધા પછી લગભગ દોઢ કલાકે બેગ સોંપવામાં આવી. અને આ આખી પ્રક્રિયામાં કોઈ પણ જગ્યાએ પાણી કે ચા નાસ્તો કે આવી કોઈ પણ જાતની ઓફર ના કરી. એજેડ વૃદ્ધ મા બા હતા, એમને તો ચક્કર આવી ગયા અને એરપોર્ટની લોન્જમાં ત્યાં નીચે ફરસ પર પડી પડે પડ્યા.
અભિલાષજી, એક જાગૃત નાગરિક તરીકે આ તો આપે વિડીયો બનાવ્યો એટલે આખી આ ઘટના સામે આવી, બાકી આ ઘટના સામે પણ ન આવી હોત. અને આ પ્લેનની અંદર ટેકનિકલ ખામી છે તો તમારે અંદર જે પ્રવાસીઓ છે તેઓને અંદર એન્ટ્રી જ ન આપવાની હોય. આ તો પ્લેન ઉડાવવા સુધીની વાત કરી દેવામાં આવે છે, આ કેટલું યોગ્ય કહી શકાય?
બેલ્ટ ઉપર ગયા ત્યારે ખબર પડી કે આજના આ છેલ્લા ત્રણ કલાકમાં એર ઇન્ડિયાની ત્રણ ફ્લાઇટમાં ટેકનિકલ ખામી પકડાઈ છે અને બધા પેસેન્જરો ત્યાં ભેગા થયા.
જી અભિલાષજી, અત્યારે જી જી
એટલે મેન્ટેનન્સનો આ લોકો સમય જ નથી આપતા. બેક ટુ બેક જે રીતે ફ્લાઇટ ચલાવે છે, મને ચોક્કસ એવું લાગે છે કે ભારતના એવિએશન ડિપાર્ટમેન્ટે ચોક્કસ ગાઈડલાઈન જાહેર કરવી જોઈએ અને સર્ટન ઉડાનના કલાકો પછી અમુક કલાકો મેન્ટેનન્સ માટે ચોક્કસ ફાળવવા જોઈએ. ચોવીસ કલાક જે રીતે ક્લિનિંગનો પણ ટાઈમ વચ્ચે બહુ નોમિનલ આપીને જે રીતે ફ્લાઇટો ઉડાડવામાં આવે છે એ ભવિષ્ય માટે બહુ જ રિસ્કી છે.
બિલકુલ અભિલાષજી, એક વાત અહીંયા એ પણ જેમ આપે કહ્યું કે પ્લેનમાંથી ઉતરવા દેવામાં નહોતા આવતા અને જે ઉતરે એને ગિરફ્તાર કરી લઈશું તેવી વાત તેઓ તરફથી કરવામાં આવતી હતી, એટલે આવું વલણ પણ સહેજ પણ યોગ્ય નથી.
બિલકુલ,
તમે કઈ રીતે કોઈને એવી રીતે કહી શકો કે તમે ઉતરે તો તમને ગિરફ્તાર કરી દઈશું જ્યારે પ્લેનની અંદર ખામી છે?
એ લોકો એમ કહે છે કે ભાઈ એરલાઇન ના પગથિયા સુધી અમારું છે, એરલાઇનની નીચે ઉતરો પરમિશન વગર તો ત્યાં બીએસએફ લાગતું હોય છે, એટલે બીએસએફની હજી અમને પરમિશન નથી આપતી તમને ઉતારવા કે નહીં. આ પરિસ્થિતિમાં તમે અમારા નિયમ વિરુદ્ધ તમે ઉતરશો તો તમને બીએસએફ એરેસ્ટ કરશે. ત્યારે પ્રેક્ષકોએ કીધું કે પેસેન્જરોએ એવું કીધું કે ભાઈ જો અમને એરેસ્ટ કરશે તો અમને વાંધો નથી, જે થવું એ થાય, એમ કરીને એક સાથે સો પેસેન્જર નીચે ઉતર્યા. એ ટાઈમે પછી સિક્યુરિટીએ પણ પીછેહટ કરવી પડી.
બિલકુલ. અને અહીંયા પાયલટ, જેમ આપે કહી રહ્યા હતા આપના વિડીયોમાં કે પાયલટે પણ હાથ ઊંચા કરી નાખ્યા હતા કે આમાં કોઈ ખામી થાય છે, કોઈ મોટી ઘટના બને છે તો મારી જવાબદારી નથી. જો પાયલટ પોતે વિમાન જી
બિલકુલ, કેબિન બિલકુલ ફ્લાઇટમાં એનાઉન્સ પણ કર્યું ને અને કેબિનની બહાર આવીને અમારા પેસેન્જરો સાથે વાત પણ કરી.
બિલકુલ, એટલે અહીંયા પાયલટ જો પ્લેન ઉડાડવા રેડી નથી તો પછી Air India કઈ રીતે મુસાફરોને ફોર્સ કરી શકે તમારે આ જ વિમાનમાં જવાનું છે ભલે ખામી છે?
બિલકુલ, આ સવાલ તો હવે એકદમ આ દેશે સમજવાનો છે, દેશના એવિએશન ડિપાર્ટમેન્ટે સમજવાનો.
બિલકુલ. અભિલાષજી, આ પ્લેન બોઈંગનું હતું?
એ મારા ધ્યાનમાં નથી, પણ વિસ્તારાની જે ફ્લાઇટ એર ઇન્ડિયાએ ટેક ઓવર કરી એમાંની એક હતી.
બિલકુલ. અને હવે ઓવરઓલ એક વાત કરી લઈએ કે છેલ્લા ચાર દિવસથી જ્યારથી અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બની છે ત્યારથી એર ઇન્ડિયાના બોઈંગ વિમાનની અંદર સતત ખામી આવી રહી છે અને ન માત્ર ભારતમાં પરંતુ કેટલી એવી ફ્લાઇટો છે જે વિદેશથી ફ્લાઇટો છે Air India ત્યાંથી ઉપડતી હોય તો પણ ત્યાં પણ એનું એમરજન્સી લેન્ડિંગ કરાવવું પડે. તો આ કેટલી મોટી દુર્ભાગ્યપૂર્ણ વાત કહી શકાય, કારણ કે આવનારા દિવસોમાં પણ હવે લોકો એર ઇન્ડિયામાં મુસાફરી કરતા ગભરાશે.
મિનિસ્ટ્રી ઓફ એવિએશનને હવે તાકીદે આના માટે એક ગાઈડલાઈન જારી કરવાની તાત્કાલિક જરૂર છે. સર્ટન ફ્લાય અવર પછી એક ફ્લાઇટને ચોક્કસ મેન્ટેનન્સ અને પૂરા ચેકઅપ માટે મૂકવી ખૂબ જરૂરી છે. જે રીતે અત્યારે ચોવીસ કલાક ફ્લાઇટને ફેરવવામાં આવે છે એ ખૂબ રિસ્કી છે.
બિલકુલ. અભિલાષજી, છેલ્લો સવાલ મારો કે ઘણીવાર મુસાફરોને ખબર નથી હોતી કે તમે જે પ્લેનમાં જાઓ છો એમાં શું ખામી છે, બધું બરાબર છે કે કેમ, કારણ કે ઘણી વસ્તુ સામે નથી દેખાતી હોતી, એવી પણ ટેકનિકલ ખામીઓ હોય છે. તો એ તમામ મુસાફરોને ખાસ કરીને પ્લેનમાં મુસાફરી કરતા પહેલા આપ શું સલાહ આપવા માંગશો ન્યૂઝ કેપિટલના માધ્યમથી?
જો પ્લેનમાં મુસાફર કરતો જે પ્રવાસી હોય છે તો નોન ટેકનિકલ હોય છે, એ તો બિચારો એરલાઇનથી અંજાઈને બેસી જતો હોય છે. તમે ફ્લાઇટમાં એન્ટર થાઓ ને એર હોસ્ટેસ તમને welcome કરે અને તમને જે રીતે હસીથી સ્વાગત કરે એ ઉપરથી તમને એવું સમજાતું હોય છે કે ફ્લાઇટ બરોબર છે, પણ ખરેખર અંદર શું હોય છે એ તો ક્યારેય કોઈ પેસેન્જર જાણી શકતો નથી.
બિલકુલ અભિલાષજી, આભાર newscapital સાથે જોડાવા બદલ.
Thank you.
તો આપે સાંભળ્યો અભિલાષ ઘોડાજીનો અવાજ અને જેઓએ આ મુસાફરી કરી હતી અને આ આખી ઘટના વિશે માહિતી આપી હતી. સત્તર જૂન મુંબઈથી અમદાવાદની flight A I two nine one નાઇનની અંદર જે ખામી સર્જાઈ. સોળ જૂને હોંગકોંગથી દિલ્હીની ફ્લાઇટ એઆઈ થ્રી વન ફાઇવમાં ખામી સર્જાઈ. પંદર જૂને પણ આ જ પ્રકારની ઘટના સામે આવી. લંડનથી ચેન્નાઈની flight number seven eight seven એટની અંદર ખામી સર્જાઈ. આ તમામ ફ્લાઇટ જેમાં ખામી સર્જાઈ હતી તે બોઈંગનું વિમાન હતું. જર્મનીના ફ્રેન્કફર્ટથી હૈદરાબાદ આવતી ફ્લાઇટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. આખી આ જે ઘટનાઓ બાર તારીખ પછી જે સામે આવી રહી છે, ઇવન બાર તારીખની જે ઘટના બની છે એના પછી મુસાફરોમાં ખૂબ જ ડરનો, પેનિકનો માહોલ છે. લોકો ફ્લાઇટમાં મુસાફરી કરતા ડરી રહ્યા છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે જ્યારે આટલી મોટી ઉડાન ભરવાની હોય, આટલી મોટી લાંબી જર્ની હોય, તો કેમ ટેકનિકલ આયામોને તપાસવામાં નથી આવતા? અને ટેકનિકલ આયામો તપાસવામાં આવે છે, ખામી સર્જાય છે, તો પણ મુસાફરોને કેમ આગ્રહ કરવામાં આવે છે કે આ જ વિમાનમાં તમારે મુસાફરી કરવી પડશે, જો નીચે ઉતર્યા તો તમને ગિરફ્તાર કરી લેવામાં આવશે? આ પ્રકારની વાત ન કહી શકાય. પાયલટ જ્યારે કહેતો હોય કે આ પ્લેનની અંદર ખામી છે, હું આમાં જવાબદાર નથી, કોઈ પણ મોટી ઘટના બને તો, છતાં પણ Air India તરફથી કે પછી કંપની તરફથી કોઈ પણ પ્રકારની સૂચના આપવામાં આવતી નથી, એરપોર્ટ ઓથોરિટી તરફથી કોઈ પણ સૂચના આપવામાં આવતી નથી, મુસાફરો માટે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી. આ બધી જ બાબતો ઘણા સવાલો ઊભા કરી રહી છે.